નમસ્કાર દર્શક મિત્રો, PTN News સાથે હું છું યશસ્વી. ઈસવીસન 1947 પહેલા આપણા દેશ પર અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ અંગ્રેજોની યાતનાઓ સહન કરતો હતો. અનેક દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા છે. આખરે 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો અને દેશના લોકોએ આઝાદીનો આનંદ મનાવ્યો. ત્યારથી 15મી ઓગસ્ટનો દિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી. દેશની પ્રજાએ ગાંધીજીને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો. જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, બાલ ગંગાધર તિલક, લાલા લજપતરાય વગેરે દેશ નેતાઓએ પોતાનું જીવન રાષ્ટ્રની સેવામાં અર્પણ કરી દીધું. આઝાદ ભારતના
આજે સંઘર્ષ યાત્રાઓનું
આઝાદ ભારતના પહેલા ધ્વજારોહણની ઉમંગને દેશ સ્વતંત્ર થઈ ગયો હતો. હવે સૌ દેશવાસીઓની આંખમાં સ્વતંત્ર ભારતના પ્રથમ ધ્વજારોહણને જોવાની ઈચ્છા હતી. લહેરાતો તિરંગો જોવા માટે લાખો લોકોની ભીડ લાલ કિલ્લા પર જમા થઈ ગઈ હતી. પંડિત નહેરુએ જ્યારે તિરંગો ફરકાવ્યો ત્યારે ભારત માતાની જયના સૂત્રોનો જયઘોષ હતો. 15મી ઓગસ્ટે દેશ 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે ભારતના સ્વતંત્રતા દિવસ પર દેશભરમાં ઉત્સાહ અને દેશભક્તિનો માહોલ છે. લોકો આ દિવસે સ્વતંત્રતાની ઉજવણી કરે છે અને સ્વતંત્રતા સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપે છે.
અમદાવાદના અંધજન મંડળ દ્વારા આયોજિત આજના 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના ચેરિટી કમિશનર પણ હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આપણે એમની સાથે વાત. સર, આજે આપ ચેરિટી કમિશનર તરીકે દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકો સાથે શું અનુભવ?
આ અદ્ભુત પ્રેરણા અને લાગણી અનુભવું છું. 78માં સ્વતંત્ર પર્વ નિમિત્તે બાય ગોડ ગ્રેસ મને જે આ ઓપોર્ચ્યુનિટી અહીંયા સંસ્થાએ.
આપી અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવવાનો અવસર આપે એ માટે બધાનો દિલથી ખૂબ આભાર. અને આ એક પ્રેરણા સ્ત્રોત છે કે હમ કિસી સે કમ નહીં જેવી વાત છે કે આપણે દેશ પાસે અપેક્ષા રાખીએ કે ભાઈ, મારો હક આપો, હક આપો, હક આપો, પણ ફરજનું ભાન મારા દરેક નાગરિક મિત્રો, ભાઈ બહેનો રાખે એવી આ સ્વતંત્ર પર્વની.
ત્યારે અમદાવાદ ખાતે આવેલા બ્લાઇન્ડ પીપલ એસોસિએશન વસ્ત્રાપુરમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. અંધજન મંડળ અને લાયન્સ ક્લબ ઓફ વસ્ત્રાપુર પરિવાર દ્વારા 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકો સાથે કરવામાં આવી હતી, જ્યાં ગુજરાત રાજ્યના ચેરિટી કમિશનર આર.વી. વ્યાસ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જનરલ સેક્રેટરી ડોક્ટર ભૂષણ પુનાની પણ હાજર રહ્યા હતા અને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા હોલ્ડર 2023 એવા રચના વોરાએ પણ ખાસ હાજરી આપી હતી અને તેમના સાથીદારોએ દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાઇકોને બાઇકમાં રાઇડિંગ પણ કરાવી હતી. રાષ્ટ્રપતિ 103 વીરતા પુરસ્કારની જાહેરાત કરી છે, જ્યાં શહીદ કર્નલ મનપ્રીત સિંહ અને એસપી હુમાયુ ભટ્ટને કીર્તિચક્ર આપી સન્માનિત કરવામાં આવનાર છે.
આજે ભારત દેશ 78માં સ્વતંત્ર દિવસ ઉજવી રહ્યો છે અને અમદાવાદની અંદર દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકોની સ્કૂલ આવેલી છે અને ત્યાં હાલ આપણી સાથે રચના વોરા હાજર છે. આપણે એમને જ પૂછીએ કે જેઓ અહીંયા આવ્યા છે અને જે બાળકો સાથે જે આજે એક્ટિવિટી કરવાના છે, તો જાણીએ એમના વિશે. બેન, તમે આજે અહીંયા આવ્યા છો, જે દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકો છે, જેમ આપણા કરતાં પણ જેઓ વધારે દૂરવંતું જોઈ શકે છે અને આજે આપણે તમે એમની સાથે એક્ટિવિટીઝ કરવાના છો, શું કહેશો એના વિશે?
એના માટે આજે એવું છે કે એ લોકો સ્પેશિયલ અમને ડાર્ક ઝોનમાં લઈ જવાના છે અને અમને શીખવાડવાના છે, ટીચ કરવાના છે કે બે આંખો પાછળની દુનિયા શું છે. તો આજે એકચ્યુઅલી અમે એમના સ્ટુડન્ટ છીએ.
થોડું તમે એક અમદાવાદની અને ગુજરાતની દીકરી છો. આમ તો એવું કહેવાય છે કે બુલેટ લઈને બહુ દીકરીઓ ફરતી નથી હોતી, કેમ કે એ લોકોમાં એક ફિયર હોય છે. અને જ્યારે તમે આખું ભારત કવર કર્યું છે, જેમ હમણાં તમે કહ્યું કે તમે ચાર ધામની યાત્રા સોલો કવર કરી છે, તો જરા એના વિશે જણાવશો?
ચોક્કસથી, જ્યારે 75માં આઝાદી કા અમૃત મહોત્સવને આપણા મોદી સાહેબ જે છે એ સેલિબ્રેટ કરી રહ્યા હતા કે 75માં આઝાદી કા અમૃત મહોત્સવમાં 75 બાઇકરો 75 દિવસની અંદર 75 દેશના આઇકોનિક પ્લેસીસની વિઝિટ.
એમાં આખા, જેમ કે અત્યારે હાલ છે કે આપણા જે મોદી સાહેબ છે, મહિલાને પણ વધારે આગળ માન આપે છે, તો એવી રીતે એમણે સિલેક્ટ કર્યું કે 75માં આપણે 10 મહિલા પણ કંઈક ને કંઈક હોવા જ જોઈએ. તો જેમાં આખા ઇન્ડિયામાંથી 10 મહિલાનું સિલેક્શન થયું, એમાં એક હું. અને તેની સાથે મને આખું ઇન્ડિયા ભ્રમણ કરવાનો મોકો મળ્યો, જે 75 દિવસની અંદર 24,000 કિલોમીટરની બાઇક રાઈડ કરી. અને એના પછી મેં મારી રીતે એક કર્યું કે કદાચ સ્પિરિચ્યુઅલી હું થોડી વધારે છું, તો ચારધામ તો બધા જ કરતા જ હોઈએ છે, પણ કંઈક અલગ રીતે કે મને મારી મોટરસાઇકલથી વધારે જ પ્રેમ છે, એટેચમેન્ટ છે. તો થયું કે લોકો આ રીતે કરે છે, કેમ નહીં હું મારી બાઇક સાથે કરું? જ્યારે વિચાર આવ્યો ત્યારે એકલા વિચાર આવેલો, પણ પછી મેં ટ્રાય કર્યો કે જોયું કે ભાઈ, કોઈ બીજી કોઈ એવી મહિલા છે કે જેને આવી રીતે બાઇક ઉપર કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી, ગંગોત્રી, ચારધામ આપણા જે છે એ એક્સપ્લોર કર્યા હોય મોટરસાઇકલથી. તો મને એવા કોઈ ડેટા ના મળ્યા, તો મેં ટ્રાય કર્યો અને એ પણ મને બસ આપણો દેશ બહુ જ ખૂબ જ આપણે જ્યારે મોદી સાહેબે આપણું ઇન્ડિયા જ્યારે ભ્રમણ કરાવ્યું ત્યારે જોયું કે ઇન્ડિયા આપણું ખૂબ જ સેફ છે ફિમેલ માટે પણ. તો એ જ રીતે મેં તો ચારધામ પણ મેં એ જ એક્સપિરિયન્સથી મેં સોલો કરવાનું ડિસાઇડ કર્યું અને ચારધામ એક્સપ્લોર કર્યું.
બીજું ખાસ મારે એવું પૂછવું છે કે આજે તમે આજે બાળકોને લઈને કેવા પ્રકારની એક્ટિવિટીઝ કરવાના છો?
આજે આમ તો અમે લોકો એવરી યર એમ કહી શકાય કે આપણા જે નેશનલ ફેસ્ટિવલ છે એને સેલિબ્રેટ કરતા જ હોઈએ છીએ, કંઈક ને કંઈક ક્યાંય પણ જઈએ અને બ્રેકફાસ્ટ કરીને પાછા આવતા હોય. This time એવું હતું કે કંઈક એવો વિચાર આવ્યો કે કંઈક એવું કરીએ જે નેશનને લાગુ પડતું હોય, નેશન માટે કંઈક કરીએ આ દિવસે. તો ત્યારે આ દિવ્ય દ્રષ્ટિ, જેમ તમે નામ આપ્યું છે કે દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકો સાથેનું નક્કી કરવામાં આવ્યું કે એ પણ બાળકોને જે જોઈ નથી શકતા બટ ફીલ કરી શકે છે, કદાચ આપણાથી પણ વધારે સારું ફીલ કરી શકે છે. તો બાઇક કદાચ આપણે નોર્મલ જીવનની અંદર પણ બાઇક પર બેસવું દરેક બાળકને ખૂબ જ ગમતું હોય છે. તો એ બાળકો કદાચ બાઇક નહીં ચલાવી શકે એ ના હોય, પણ બાઇક પર બેસીને એ અવાજ અને થ્રિલ તો ફીલ કરી શકે છે. અને એ જ મોટો સાથે આજે મેં અહીંયા આગળ આવી છું અને છે કે અહીંયાના જેટલા બી બની શકે સંસ્થા જે છે એ લોકોના સપોર્ટથી અને સપોર્ટથી એમ કહી શકાય કે બધા બાળકોને બેસાડીને અમે એક બાઇક રાઈડ કરાવવાના છે. અને મારા માટે ઇમ્પોર્ટન્ટ છે આ વિચાર એટલે જ આવ્યો કે કદાચ મારા એક નાના એક સ્ટેપથી જો સંસ્થા આટલું બધું કરે છે અને એક મારા નાના સ્ટેપથી જો એમના ફેસ ઉપર એક સ્માઇલ આવી શકે છે. That's it.
જી, આ હતા રચના વોરા, જે ગુજરાતના બાઇકર્સ છે અને જો કહી રહ્યા છે કે એમના નાના પ્રયાસથી જે દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકો છે, જેમને કદાચ બાઇક ચલાવી નથી શકતા, પણ પોતાની બાઇક ઉપર બેસાડીને અમદાવાદની સૈર કરાવીને એમના ફેસ ઉપર જે હાસ્ય જે જોવા માંગે છે અને એની ખુશી જ કંઈક અનેરી હોય છે અને એના માટે એમને તૈયાર છે.
આજે આપણે આ દેશની આઝાદીમાં યોગદાન આપનાર તમામ મહાપુરુષોને વંદન કરીએ છીએ, જેમણે પોતાના જીવનનું સર્વોચ્ચ બલિદાન આપીને આપણને અંગ્રેજોની બેડીઓમાંથી આઝાદી અપાવી.
આજે આપણી સાથે દિવ્ય દ્રષ્ટિ ધરાવતા એક એવા મહાનુભાવ હાજર છે કે કદાચ એ લોકો જે કરી રહ્યા છે જોઈને આપણું ગર્વથી માથું ઊંચું થાય અને શબ્દ વાહ કહેવાનો એક હાશકારો જે અનુભવ આપણે એમની પાસેથી જ જાણીએ કે જેઓ હાલ શું કરી. પહેલાં તો આપનું નામ જણાવશો, શું છે
જી, મારું નામ વિષ્ણુ વાઘેલા.
અને આપ શું કરી રહ્યા છો?
હું અત્યારે મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે હું ફૂટબોલ પ્લેયર છું ઇન્ટરનેશનલ. મારું ટ્રાવેલ, I think મેં 9 કન્ટ્રીમાં ટ્રાવેલ કર્યું છે ઇન્ડિયા ટીમ સાથે એઝ અ ડિફેન્ડર પ્લેયર અને કેપ્ટન. અને અત્યારે ગુજરાત ટીમને લીડ કરું છું, સાથે સાથે કોચિંગ અને વુમન્સ અને મેન્સ આ બંને ટીમનું કોચિંગ કરું છું, ગુજરાત બ્લાઇન્ડ ફૂટબોલ ટીમનું. અને મારી જોડે ઘણી બધી પ્લેયર જે છોકરીઓ પણ છે, જે ગઈ સાલ બે વર્લ્ડ કપ, બે છોકરીઓ વર્લ્ડ કપ રમવા ગઈ હતી. અને અત્યારે પણ સારા પ્લેયરો છે જે મેન્સમાં પણ 3-4 પ્લેયર ઇન્ટરનેશનલ રમ્યા છે. અને અત્યારે આ બધું અંધજન મંડળનો અહીંયા સપોર્ટ છે અને અંધજન મંડળની અંદર રહીને જ આ બધું કામ હું કરું છું અત્યારે.
ઓકે, તમારું ભણતર પણ અહીંયા અંધજન મંડળમાંથી જ થયું છે?
જી સર, જી. મારો અભ્યાસ છે એ પણ અહીંયા અંધજન મંડળમાં રહીને જ થયો. અને મેં જાપાનીઝ મેડિકલ મેન્યુઅલ થેરાપી જે 2 વર્ષનો કોર્સ છે એ અને આઈટીઆઈ અહીંયા અમે અંધજન મંડળમાં કર્યું, કોમ્પ્યુટર, કોપા અને સ્ટેનોમાં સાથે સાથે. અને એની સાથે સાથે જે આ વસ્તુ પોસિબલ થઈ શકે છે અને શક્ય થયું છે, કારણ કે અંધજન મંડળમાં એનો બહુ મોટો ફાળો છે એમાં, અને એના સાથ સહકારથી આ લેવલ અહીંયા પહોંચ્યો.
આપણી સાથે એક બીજા વિદ્યાર્થીની જે છે, અને વિદ્યાર્થીની તો ઠીક છે પણ એ જેઓ ડૉક્ટર પણ છે, તો આપણે જાણીએ એમના વિશે.
છેલ્લા 5 વર્ષથી ગુજરાતમાં અંધજન મંડળમાં ફિઝિયોથેરાપીની સ્ટડી કરું છું સારા અને એના પછી છેલ્લા 2 વર્ષથી હું અહીંયા એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ જોબ અને સાથે સાથે ડૉક્ટર.
આ હતા દિવ્ય દ્રષ્ટિ ધરાવતા જે ઉમદા પોતાના જીવનની અંદર પોતાનો મુકામ હાસિલ કરી ચૂક્યા છે. એક આપણી સાથે આપણે જોયું કે ઇન્ટરનેશનલ સ્પોર્ટ પર્સન છે અને બીજા એક એવા છે જે ડૉક્ટર છે.
ભારત ને મેરે ભારત ને.
મિત્રો, આપણી વચ્ચે બાઇક રાઇડર્સ આવ્યા છે, જે લેહ લદ્દાખ સુધી જઈને ઓલ ઇન્ડિયામાં રાઇડ કરીને આવેલા છે અને એમના જે હેડ રચનાબેન વોરા છે.
તિરંગાની જે અભિયાન ચલાવ્યું છે, તો ભારતીય રાષ્ટ્રધ્વજની ઉત્ક્રાંતિ અનેક તબક્કાઓમાંથી પસાર.
PTN news તમામ દેશવાસીઓને 78માં સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવે છે. ના જીઓ ધર્મ કે નામ પર, ના મરો ધર્મ કે નામ પર, इंसानियत ही है धर्म वतन का, बस जियो वतन के नाम पर।
આજે ભારત દેશ 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો છે અને પીટીએન ન્યૂઝે જે અંધજન મંડળ જે અમદાવાદમાં આવેલું છે, જેને આપણે દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકો જે છે, આપ મારી પાછળ જોઈ શકો છો કે જ્યાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી છે. અને એવું કહીએ છીએ કે જે સામાન્ય માણસો હોય છે તેમના કરતાં પણ વધારે ઈશ્વરે એમને તેમને દિવ્ય દ્રષ્ટિ આપી છે અને તેઓ લોકો પણ સામાન્ય માણસની જેમ દિવ્ય ભાવના થકી છે. અને ખાસ કરીને આજે આ લોકોએ જે કાર્યક્રમની અંદર જે ગીતો ગાઈને દેશભક્તિની જે લોકોની અંદર જે ભાવના હતી એમાં તરબતોર કરી દીધા હતા. અને સ્વતંત્ર પર્વ એક એવો દિવસ છે કે જે આમ તો બારે માસ આપણે દેશના સૈનિકોને અને ભારતને આઝાદ કરાવવામાં જેમણે મોટું યોગદાન આપ્યું એવા આપણા લડવૈયાઓ જે છે, આપણે ગાંધીજી હોય, સરદાર સાહેબ હોય, ભગતસિંહ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, જેઓએ પોતાના પ્રાણની આહુતિ આપીને પણ દેશને આઝાદ કરાવ્યો. આજે આપણે એક આઝાદ દેશની અંદર હવા ખાઈએ છીએ અને એ હવાની અંદર આજે અમદાવાદની અંદર આવેલા અંધજન મંડળની જે દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકોએ એક રંગારંગ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ અનુસંધાને ગુજરાતના ચેરિટી કમિશનર આરબી વ્યાસ હાજર રહીને ખાસ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. કેમેરામેન આર્યન લુહાણા સાથે રણજીત મકવાણા, PTN news, Ahmedabad.
આપણે જોયું કે અંધજન મંડળમાં દિવ્ય દ્રષ્ટિ ધરાવતા બાળકોએ 78માં સ્વતંત્ર પર્વની ધામધૂમથી ઉજવણી કરી. વધુ સમાચાર માટે જોતા રહો PTN News. નમસ્કાર.